ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એ આઈ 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 આઈ, 14 તારીખે ઉતરેણ આઈ, 15 તારીખે વાસી ઉતરેણ આઈ. મારી માની સંગ પેલો કપાઈ જાય.
ડોહા બેહો હોય બેહો, હારા નહીં લાગતા, નહીં લાગતા. પોણી જાય નાવા જજો, હેડજો. આ ઉતરાણ આવી, તમે નોના નહીં.
કાપ્યો કાપ્યો કાપ્યો, લાલ્યો કપાઈ જાય. હે પછા લાલ્યો કપાઈ ગયો.
બેજો હોય બેજો, શરમ આવે, શરમ આવે. આ બધું નાના છોકરાનો હોય, તમે ગઈઢા થયા, સુધરો. અલા ડોહા નહીં હારા લાગતા આમ જોવા.
12 મહિના તહેવાર આવા થલી હું યાર તું એ.
પણ તહેવારો નાના છોકરાને તમારે કઈડાને તો ના હોય કે તમારું હોય બેઠા બેઠા ખાલી જોવાનું હોય, પતંગ ચગતા હોય એ બધું પકડવા લેવા ના લગાય, ન ચગાવાતું ના હોય તમારાથી. અને પોણી જાય નાવા જજો, હેડજો.
હઈ પકડ આયા, પેલો જાય, પેલો જાય. હઈ ફૂલ દોડી લે.
એ હો કે ભરત નહીં પડતી ના નાથી. ઈવો તો કેવા શોખ હ પતંગ ચગાવવાના, કઈડા ઘર પડે.
1500 રૂપિયા થયા, 1500 થા.
એ
હેલો હેલો,
હું હેડો ભિખારીને ગોરી, હું હેડો હેડો. અમે લાયા એટલે તારે અમારા હંગાત છો સોનું માનું પૈસા હોય તો લાય. આ
નેકળો
કાબુ નહીં
અમે
ને
પતંગ ચડાવે
મફત ખર્ચા નહીં થતા રૂપિયા.
ઓયથી, નેકળો ને બાપા, નેકળો ને, શરમ જ નહીં આવતી, નેકળી પડે આવતી.
તે તારા ઘેર અમે શું આયા છીએ? વાટી વાટી જઈએ, વાટી વાટી જઈએ છીએ અમે તો.
તે કોના ઘેર આયો? હા નેકળજો, તમારે ચગાય તો ચગાજો.
ભાભી, અમે તો લાકડો જવું તોય પતંગ ચડાવવાના.
અલા હું તો કહું લાકડામાં જતે જતે ઠાઠડીએ પતંગ બાંધીને જજો, હું તો કહું.
સકટ સરકટ
શાખા ઢઢ્ઢો લાલ ચોળ.
લેજો નેકળજો, નેકળો કયું હોય છે ગઢો ને ગઢી.
મફત નહીં આયા તે ફેંસી દીધી રૂપિયા 1500 માં ઘેર જઈને ઓખા શું થાય?
લેજો લ્યો,
આ ઓ બરા ઓ બરા હાટ.
પણ તમારે ઘેર જઈને
એ પેલી ટોકી પર ચડવું, ટોકી પર ચડીને પતંગ ચડાવો છે.
આ હા કાપ્યો. એ
હું તો કહું જુનાગઢ જઈને ચડાવો, જુનાગઢ જઈને જજો.
1000 પવરાઈ છે, હજી બીજી લાવવી છે.
જવા દે કે યાર.
નહીં લેજો, યાર તો હું પાણી કાઢું, નાવાનું કરજો. જવા દો, જવા દો, શરમ કરો શરમ. હે નાવા હેડો, પાણી કાઢો હેડજો. હે પતંગવાળી ના જોયા હોય તે હેડો, પેલો રૂમાલ લા આલુ.
હા.
મને તો ઉડાડતે જ આવડતું નહીં બોલ.
અલ્યા હું શીખવાડું, કદી ઉડાડ્યા જ નહીં પતંગ.
અરે મને તો બધા લૂંટવાનો શોખ હતો બોલ. હું દોડી દોડી લૂંટું પતંગ તો બોલ.
અરે બધા આ તો પવન જબરજસ્ત છે, એટલે મજા આવશે ઉડાડવાની.
હા હા હા, હેડ.
એ પેલા હિતરમાં જઈએ.
કળવા, અરે બધા તહેવારો કરતી મને તો ઉત્તરાયણ બહુ વાલી, બહુ વાલી. બોલો
એટલે તમે તના હેતરમાં કીધું એટલે હેતરમાં હેડ.
તાણે
ઓય પેલા આપણા ઘર આગળ તો મારા બેટા પેલા લેબડા છે ને તે આમ પતંગ ઉડાડવાની મજા જ નહીં આવતી. લે કિન્યા બિન્યા બોલજે.
મારો આ તો ઉંમર થઈ જઈ કળવા કે હું તો ત્રણ દાડે તો ઊંઘતો ના લ્યા.
અલ્યા તને ખબર છે માર માં ને આમ પેલા મમરોના લાડવા અને બપોરે બનાવો ઊંધિયું ને ફાફડા ને જલેબી બધું એ ધાબા ઉપર ચડીને ખાતા.
ઉતરણ હોય ને એટલે ઊંઘ ના આવે મને તો.
પણ અત્યારે એ ધાબા
તને ખબર છે, 1 વાગે હું તો એ ઘર ઉપર જાઉં હટ હટ કરતો બોલ. પણ હવે તો યાર ના હારું ઉંમર થઈ એટલે.
અલે તમે ભાડે
અલે આવો છોકરો, આવો આવો
આજે અમારા છોકરાને ઉડાડવાનો તો અમારે હજી શોખ નહીં ગયો.
અલ્યા જો ભાઈ,
હે આ એક જ લાયા
ભાઈ.
ઉંમર વધે, શરીરની ઉંમર થાય, પણ અમારો જીવ તો
દોયડિયા.
અમારા મન તો જી જવાન જેવો છે.
જવાનો જ છે. હા,
અરે મેઠાભા તમે અમારે જેવી દોડી લાયા છો.
હા, પેલી કઈ કહેવાય 8 તારવાળી
લે પાકી આ તો ગેંડા લાવ
લે ભલા
તાણે તો
ગેંડા.
લે કિન્ના બોધે.
હમણાં એ સર સર બોલશે યાર. એ જો અમે અહીંયા બંધે.
હોભળ્યું મેઠા,
હા
મારે હાલો તગારું લાવવાનું ભૂલી ગયો. આ દોયડો ગટ્ટો બગડી જાય લ્યા, માટીમાં ગટ્ટો કો બગડી જાય.
હા, ઓલે હારું એ તો.
આઈ ગયો છું, ડબલાનું બોનો કઈને આઈ ગયો છું ભાઈ.
હા
બંધ
કશો વાંધો નહીં હેઠ.
હા, શોખીન જીવડો આવ્યો મારો ગયો.
વાઘુભા તમે ખરેખર આપણા ગામમાં તો ડોહા બહુ શોખીન હો ભાઈ ઉતરણના.
અલ્યા પણ તું શાંતિ મને આમ સળાવ તો જા પછી હા ખા પછી પકડવા આલું.
તું લાવ્યો નહીં લ્યા?
નહીં આય
હા
હા, આ સળ્યો, આ સળ્યો
લે ભલા કિન્ના બોલ
હા,
હા ફાડી નાખ્યો તમે તો કરવા બા.
નહીં ફાટ્યો.
હા
આ તો પેલી ફૂંદડી બોલે
અરે કળવા પેલી હળી વટ લાવજે લે, મારે પેલી પાળવું છે.
સડાવો સડાવો
એ પતંગ
સળ્યો.
એ આયો આયો આયો, હટ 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 હટ.
જો જો.
વાઘુભા
અલે પકડવા
અલ્યા અલ્યા તું હા ખા કે પણ મને સળાવા દે કે યાર.
વાઘુભા ના હાલો થોડી વાર.
ડોહા
હા આ જો ને એ તો
એ ફાટી ગયો
એ ફાડી નાખ્યો લ્યો.
કશો હતો નહીં.
વાઘુભા.
બીજો બોલ,
તો ડોહણો હતા તો શું કહીને આયા હતા? અને તમને લોકોને કેટલી વાર કહું કે મારા ડોહા ના બોલો છો, ખબર નહીં પડતી?
ડબલા
નેકડી પડ્યા હતા નોનાઓ નોનાઓ.
પણ હું સા, પણ હું સા તહેવારમાં ના બોલાય.
તું બંધા બંધા.
તારા ડોહાને શા અમે શા બચ્ચું છે તે કોઈ અમે એને બોલાવા આયા છે ઘેર?
હું થયું પણ
એ તો ડબલા જવાય છે
હું થયું તું કેટલી વાર કહું કે ઈવોને આ બધું આ બધા ફંડા ના શીખવાડશો.
ભાઈ, તો ડબલા જવાય છે.
ફંદા ફંદા
તારા વારી
આ તો આ ફંદા વાળા તો કે
તાન
આ બધું આ હારા લાગો તમે કઈડા છે, સુધરો સુધરો.
અમે ઘેર બોલાવા આવ્યા છીએ, તારા ડોહાન ઘેર બોલાવા આવ્યા છીએ.
તમે હેડજો ઘેર, તમારે તો વાત ડબલે જવું.
શાક હોય તે થા શું ખેપટી જેવો ને તારો નાકનો ભેડો તો
એ ગમે તેવા હોય આમાં. તમારે બેને ડોશીઓ નહીં એટલે ડોશી હોત તો ખબર પડે જેમને ઉડાડે પતંગો.
ના ના
અરે અમે તો શોખીન છીએ પતંગ
હા સાચી
કોઈ અમારા ભૂત ભાઈ
ચડાવવાના.
તાન લાગે
જોણા તારા ડોહો શું કરે છે?
તાણે એ ભાઈ લઈ જજો અને ખબર પડે.
વાઘુભા.
હઈ પેલો કપાળ જાયા.
હેડવાળી હે અલા
અલ્યા કપોળો પેલો જાયા.
પર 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 છે.
અલે એ શું ભાઈ તું બસ એટલા એટલા
હેડો આમ હેડો. નાના વારી
અમારે તારો ડોહો ભૂત ભાઈ.
વાઘબા લ્યા લુંડી લાયો, લુંડી લાયો.
હું આવું છું. હા, હું આવું છું. તારે ડોશીને સમજાય
પણ એ તું આવું ના કરે યાર, ખોટું તાર ઘેરથી બોલે છે યાર.
તાન
આ કરે ડોહા.
આવું આવું ખોટો બૈર તું શિખર બૈરું છે કે તારું એનું બૈરે આદમું છે, આદમી બદલાણો છે હમણાંથી.
મને એવું લાગે છે, એવું નહીં, ઢાળો એવો લાગે થોડો. ઓ બદલાણો એટલે કોઈ અડતું નહીં કે
લે આપા સડાવજો જો
ઈવાન બાપા
આ રહ્યો ને પેલો પાતળી ખેપટી હોય ભાઈ,
તાણે આમ મેલે તો ફટ લઈને પડે ના.
ઈવાન બાપડાનો શોખ છે પણ એ પેલો ઉડાડો નહીં દેતો.
નાકનો ભેડો પેલા
વાત સાચી.
મારે ઈમો પતંગ ફાડી નાખ્યો. લાવજે લે રો લાઈન
એટલે આપણા ચડાવવાનું લે.
લેજો.
લાઈન ઈવણો
એમ કરજો હોય ને સડાવો.
એ વાત કહું હેડજો અમાર ધાબા પર હેડો.
ના ઈવણા આદુના ભેડા જેવું
હા
અમાર ધાબા પર હેડો.
નાક. હા
અલે આ કળવા
ઓય ફાટી
ઓ ભાઈ એ કરું.
વાત હાજી હેડ લે.
ફાટી જાય પતંગ.
લઈ લેજે.
ને કોમ કરી દેજે.
વે ફાટી જો પતંગ.
આ શિખર શોથી આયા ઉતરાણ બગાડવા મારા ઓળશા.
બોલા બોલા
હા
હા, લે એક તો ઘેરથી હોય એટલે હોયથી
પતંગ લઈ લે આપણા.
ઓય ઝપવા દો નહીં, ઓય ઝપવા દો નહીં.
મારા બેટા ઝપ નહીં. તારા ડોહન અમે હું કામ ઊંચું પાડ્યું ભાઈ?
લે પેલા ધાબા પર જે અને ફૂલ દોડી સોડી મેલ લે.
લે આ તમારો દડો છે પાછો, અમારો તો લીધો.
લ્યો હા લીધા,
પતંગ મારા લઈ લેજો.
હેડો અમાર ધાબા પર હેડો.
નીકળો.
તાના હું
ઓ કંટાળા છે.
તાણે બધું દોરડી ભરાય ને બે કોણ.
આદુના ભેડા જેવું નાક.
અલે આ ઉત્તરાયણ તો ડોહા છે તો નહીં જળવાનો પતંગ.
આ હા, આખા બે ટામેટા પાકા નીકળ્યા. હલો
ઉતરે તો જબ્બર પતંગ સગે છે, પેલા જાશે મારા બોંદુ કાઢી જવું પડશે ગમે તે.
ચો જ્યાં ડોહા, ચો જાઓ,
આવું દેખાય છે, અમે પૂછીને જાઉં કે
સીધા આવજો બા. તમારા નાટકો બધા મને ખબર હ. જલ્દી આવજો બા. ટામેટાનું શાક બનાવવા તો સેવ ટામેટા બનાવ. હેડો, બે ટામેટા તો બહુ થઈ ગયા. હા હેડો, શરમ જ નહીં આવતી? ડબલા લઈને નીકળી પડ્યા હોતે. પતંગ ચગાવવાળા ના જોયા હતા. આ ચાલુ કીધું, હજુ ના આયા નહીં, હજુ ના આયા નહીં. નાટકો કરો તે આ પાણી ઉકળી હા હા હાર જાય હ.
પણ 12 મહિના તહેવારમાં ઉતરે ના આવે છે, એક વાર તો સગાવા દેવા પડે પતંગ.
તે બધા તહેવારો 12 મહિને એક જ વાર આવે, પણ તમને તો જારો તારા આવે હસી ખબર. કઈડા ત્યાં ડોહા નહીં હારું લાગતું લોકો વાતો.
હે તું યા ગઈડી થઈ છે,
હું તો થાય જ ચૂલા. હેડો ખાઈ લેજો. હેડો, મારે પેલા મનસીમાન ઘેર જવો કોમ હતું.
તું જાવું ખાઈ ના ખાઈ લો.
ખાઈ લો ને હેડો ઘરમાં ખાઈ લેજો. થાણાવાળી નાટકો. અને હું કહી દઉં ખાઈ લો અને વાપરો. જો ગયા હો ને તો આ તાટિયા તોડી નાખો હું તમારા. ઓહો નેકડો નેકડો અહીંથી.
હેર કમરે કે પાવરે ફોડું ફોડી જાય હમણાં હાલ હમણાં.
ખાઈ લો હેડો ફટફટ, હું જઈને આવું.
ટોટિયા ભાગવાની આવી જઈશ, ટોટિયા ભાગવાની વાત ના કરજે, હું બોલતો તાર તો.
અને આ ના પાડીએ તોય આ પેલા લોકો જ હશે. ના પાડીએ તોય બધું હોય લાઈ લાઈ નાખો ને ના પાડીએ તોય ખાઈ લેજો. હા હું જાઉં.
હા કપાણો કપાણો યા. ઓહો
બરા
એ ફૂલ દોડી લે.
હા કાપ્યો કાપ્યો કાપ્યો.
ઓય આયો યા.
આયો આયો આ કપાળા ભાઈ
હટ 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 હટ.
મેઠિયો ને શોખ ધાબા પર ચડ્યા છે ભાઈ, ખેતરમાંથી ધાબા પર ગયા છે. વાઘા જવું છે પણ કેવી રીતના જવું? આ હાલો પહેરીને જવું એટલે કોઈ ઓળખાતો ના કા. એટલે આ કૂતરા ના આવે તો હાલના પહેરી નાખું, શું વાત છે, ઘાઘરો પહેરી નાખું, પણ જવું છે ખરું ફાઇનલ. હાલો પહેરીને જવા દે. તો એવો પતંગ સગાવો છે, એવો પતંગ સગાવો છે ને, એ મારી એ માની છોકરા ને જેનાથી બીક લાગતી દે તો અમે મળે છે.
માં
હા બેટા મજામાં?
નવા આયા ખુ
હા ના હું જૂની છું.
કોમમાં કોઈને જોયા નહીં મનછીમાં?
મનછીમાં મનછીમાં
તે પણ મનછીમાં ચમ આવડો મોટો ઘૂંઘટ કાઢો? તમાર વારી હી ની શરમ તે વારી આટલા કૈરા ગણપડા વારી આવડો મોટો ઘૂંઘટ કાઢીને ફરો હો.
ઘૂંઘટનું શું કરું?
બાવા તે શોગ મેલ્યો છે? શોગ શોક પારે નહીં.
શેનો? કોણ મરી ગયું? કોણ મરી ગયું?
મારા હારો નતા મરી ગયા મોરી. એ શોખ પાડ્યો છે, મારે કોઈને મોઢું ના બતાવે બાપ.
ત્યાં પતંગ ચોથી લઈને આયા તમે?
પતંગ પેલો છોકરો રમતો તો કા એટલે લાવ તને લઈ જાઓ હેડો, મારા ઘેર છોકરો સગાવ કા.
હા,
હાય બાપ, બચી ગયો, બચી ગયો. મોત આવત મનસીમાં નામ હારું છે. બચી ગયો ભાઈ, અવાજ જવા દે ફટાફટ.
આ મંચીમાં આવું તો પહેલી વાર જોયા, આ ગામમાં કોઈને જોયા નહીં. હું જે હોય એ. હાય ડોહા, એ ડોહા, ખાધું કે નહીં? શું છે ડોહા? ખાવા બાવાનું એમને રાખ્યું, ખાધું નહીં ને શું છે ડોહા?
હા, કાપ્યો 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 કાપ્યો. લેતો જા, લેતો જા.
આ ડોહા હું કહું હું ઓમ ગઈ ની ઓમ ગયા. અવાજ આવે ને આ મેઠા બૈરા કરા બધા ઈવોના જ રવાડા ઈવોના. ઈ નક્કી તો જ ગયા હ. એમને તો નહીં ચો જઈ લાકડી લઈને જે ખુશ ખબર જવા દેજે. ધાબે ચડે ધાબે તોથી લાઈ તો હવે ઓમ થયા. જવા દેજે. ઉભા રહો તમે, ઉભા રહો.
આ બાજુ, આ બાજુ થોડી ઢીલ છોડ, ઢીલ છોડ તો બરા.
કાપ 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 કાપ
લે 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 લે.
નહીં લે, કોઈ અમે ગેડા થા પણ કોઈ ઉડાડવાનું નહીં પૂજા.
હા, લે લે. અલ્યા કડવા
આમ બરો
દોડી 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 દોડી
છોડકી લે, દોડી છોડ, દોડી છોડ.
દોડ્યા પર,
દોડી ભરવાનો.
જવા દે, જવા દે, જવા દે.
દોડ્યા પર
આગળ થોડા.
હા, લે છોકરા સડાજી, તું
દોડી દોડી. હા
આ ખેંચો ને કાળિયાને.
બે સડા.
હા હા
આહા,
મેઠા મેઠા લેજે, લેજે મને આ દોડી વાગે કે ખેંચ.
લે ઉપર. આહા, હા હા, લે લોટડીયું છે લે.
એ મેઠાભા, તમારે જોર ફરા છે રે મેઠાભા.
લે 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 લે.
આ મારો કાળિયો હમણાં ચડશે.
આ લે લે. અલ્યા તારી માં તો હારું.
આ આઈ ગયો છું.
અરે વાઘુભા રે,
એ કડવા, અલ્યા અમુ તો ક્લિયર. એ પતંગ પેલા તો
અરે શું કર્યું છે?
આ ફૂદું છોથી આવી ગયા.
અલે વાઘબા
આ પૂદું પરકું.
કશો તો નહીં હેડ.
વાઘબા લ્યા છે આયા છે લ્યા લે ઉડા
લાય લાય લાય.
અલ્યા ખરો ખરો.
લે ફૂલ દોરી ને દીધી.
આ મારતો જીવ કશો તો લે.
હા લે કાપા કાપા હું જોઈ રહ્યો છું.
લે મો પકડું લે.
ચડાય ચડાય વાગુ ચડાય.
આ તારી ડોશી મારી બેટી તને આ એમાં નાટક કરવો પડે તારે. તું તાર ઉડાડી ઉડાડ.
હારું ભરવાનું રે મારતો.
જુલિયા
હા,
ના થાય. આય આયો પાછો ઉડાડ. હા
વાઘાવ તો ખરો હો ભાઈ, પતંગ નો શોખીન તો.
હા હા કાપી નાખ્યું.
કાપી નાખ.
પકડે.
આરામ.
હા લે.
લે લે
આ તો હું વળી ગમે તે કઈ શોખ તો પૂરો કરવો પડે કે.
અલે આ ચકે ચકે ચકે.
હા
અલે આ બધું
અરે ઘરે જો.
હા હા,
મારો લાગે છે, પણ લાગે છે.
અરે માર
લે લે તું ઉડાડ,
લે
દેખાતો જ નહીં મારતો માય વાદળમ
હું પકડી લઉં. લે લે ફિરકી પકડ.
હા,
લે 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 લે
આ જાય જો
જો લે મારતો.
ઉડાડો.
લે લે લે.
હા, મેઠામાં કાપી નાખ્યું.
ના લાય આપણો તો પતંગ કપાતો. અરે એ
હા, બીજો સડાવું.
આઈ આઈ.
હા બંધ થાક.
હા, કોણ કોણ બોલ્યું?
હા, કોક બૂમો, કોક બૂમો પાડે
અલ્યા
અજા અજા પેલી
પેલા પતંગ.
બોલી આઈ આઈ.
વાઘુભા તાર ક્યાંથી આવી છે? ઓઠીને બે, ઓઠીને બે.
હા ભાઈ,
હા
ડોહા હોય
હા કાચી
કોણ છે?
કાચી કાચી કરે નહીં તું.
હા,
નહીં નહીં.
જોજે આમાં ડોહા
મને ખબર, તમને ખબર હવે.
ઓય નહીં આ
ઓય હું લેવા તમારે શેરી શેરી આવો તા ઓય હું
તાણે
એ કાપ્યા.
આ કાપ્યો.
કાચી તબરો બૂમો પાડે તો હવે.
મનસીમાં બૂમો પાડો, એકાદો કાપ્યો.
આ મંચીમાં હોય હું કરે?
તાણ
હા,
જોવા આવ્યા છે, ઉતરણ જોવા આવ્યા છે.
હા બેટા જોવાય છે, ઉતરાયણ જોવાય.
તાણે
અને આમાં ડોહા હાચું નહીં આયો હોય કા?
ના
ભાઈ તાર દોહા રે ગુલતામ્યા. અરે હોય તો
અરે આ
તમે ભાભી અમૂર તો
દેખાય ના,
મેઠા પતંગ મારો
હું પેલી કરો
કોઈ
ફાટે તો
છો તાણે.
એનો છોકરું થોડું છે. મેઠા મને કાપુ.
હા,
બીજો.
અંતાઈ તો નહીં ગયા કે?
કાપ કાપ.
હા
અંતાઈ તો નહીં ગયા કે?
અલ્યા ઓન કોક કેજો યાર, શું આવ્યો છે? અરે તાણે
ખેસ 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 ત્રણ.
મંચીમાં
હા હા મજામાં.
ભાભી પતંગ કમ્પ્લીટ ચાલે છે ને?
આ કાળી પતંગ જે જાય હો ને કપાય ના, મારો ડોહો હોત ના તો હમણાં પકડી લે, પણ તમારા લોકોના બસ નહીં
હા હા હા.
અજા
અલે ફૂલ દોરી
પકડવાની.
અરે તારી.
જાય છે લે.
તમાર ડોવા જ પકડી લે.
ખેસ ખેસ ખેસ.
અમાર ડોહો પકડી લે પતંગ.
અલે લપટે કે લે.
હું તો પકડી લાવ પતંગ. હો ભાઈ, પતંગ પકડી લાવ હું તો.
હા.
હા, અને મી તમને પકડી લીધા. શરમ કરો ડોહા, શરમ કરો. આ હાડલો ને બાટલો પહેરી ઓય ઓય હેડી આયો, શરમ કરો. અને આ તમે લોકો કોણ નહીં આયા? તમારા પતંગ ને પતંગ નેકળો અહીંથી, બધા નેકળો નેકળો અહીંથી. તાણાવારી ડોહા, તમે તો હેડો ઘેર, હેડો ઘેર. તમારા ના પાડી હતી, ના પાડી હતી. અને આ રો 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 જોજે, મારો હાડલો પહેરી નેકળી પડાવો. એટલા બધા હિના ઉલાળા હતા તમને પતંગ ચગાવવાના. શરમ જ નહીં કરતા કોઈ વાતે.
તાર બાને સમજાય બેટા.
મને હું સમજાવ, આ છોકરું ચગાવે, તમારે તો ના ચગાવાય. હેડજો હેડજો ઘેર, હેડો. પતંગ પતંગ આખો દાડા.
હેડો.
હેડો ને.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.